BHAVNAGARમાં 7 દાયકાથી ચાલતું સ્ત્રી શક્તિ મંડળ દ્વારા નવરાત્રીમાં જૂની પરંપરા રીતે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGARમાં રૂપાણી સર્કલ પાસે આવેલ થીયોસોફીકલ લોજના પટાંગણમાં બનાવેલ એક રૂમની અંદર 7 દાયકાથી ચાલતું સ્ત્રી શક્તિ મંડળ, જેમાં દરરોજ ગાયત્રી મંત્ર જાપ, ભજન કીર્તન અને નવરાત્રીમાં જૂની પરંપરાગત રીતે બહેનોનું ગરબાનું આયોજન કરવામાં આવે છે. એ પણ વડીલો દ્વારા પોતાના મધુર કંઠે ગવાતા ગરબા સાથે એક ઢોલકાના તાલે સ્ત્રીઓ ગરબા રાસ લઈ માતાજીના ભક્તિરસમાં ડૂબી જાય છે.
ઓકે બા, આપનું નામ શું?
સુશીલબા વાઢેર.
ઓકે, અહીંયા શું તમે ચલાવો છો?
અહીંયા અમારું સ્ત્રી શક્તિ મંડળ કમળાબેન ઠક્કરના નેજા હેઠળ 70 વર્ષથી ચાલે છે. કમળાબેન ગયા પછી આ મંડળ હું ચલાવું છું અને બહેનોનો સત્સંગ રોજે 4થી 5:30 ગીતાજીના અધ્યાય થાય, ભાગવત રામાયણ વંચાય, પ્રાર્થના થાય, હનુમાન ચાલીસા બોલાય. 4થી 5:30નો અમારો ટાઈમ અને લગભગ 70 બહેનો અમારા સભ્ય સોસાયટીના. આ કૃષ્ણનગર લોજ BHAVNAGAR લોજના સાથે મળેલી છે અને 70 વર્ષથી અમારો સત્સંગ ચાલે છે.
અને આજે નવરાત્રિ દરમિયાન તમે શું પ્રોગ્રામ કર્યો છે?
નવરાત્રિ દરમિયાન અમે ગરબા ગાઈએ છીએ.
કેટલા દિવસનો પ્રોગ્રામ હોય છે?
અમારો નવે નવ દિવસનો.
અને કેટલા વાગે શરૂ થાય, કેટલા વાગે બંધ કરો?
અમારો 5 વાગે શરૂ થાય ને 7 વાગે બંધ થાય.
ઓકે.